તો આ તરફ રાજકોટમાં કસ્ટોડિયલ ડેથ મામલે ASI સામે કાર્યવાહી. આરોપી ASI અશ્વિન કાનગડની ધરપકડ કરી લેવામાં આવી છે. ગત 14 એપ્રિલે પોલીસે હમીર રાઠોડ નામના આરોપીની ધરપકડ કરી હતી. ASI અશ્વિન કાનગડે માર મારતા આરોપી હમીર રાઠોડનું મોત થઈ ગયું હતું. મોતને લઈને પોલીસ સ્ટેશનમાં પરિવારે હોબાળો કર્યો હતો. તો સમગ્ર મામલે હવે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ASI police સ્ટેશને હાજર થતા પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા શનિ જોડાઈ ગયા છે. શનિ, ASI સામે હવે કાર્યવાહી કરવામાં આવી છે, પરિવારે હોબાળો કર્યો હતો, આરોપીનું મૃત્યુ થયું હતું મારથી.
જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટમાં પોલીસના મારથી એક યુવકનું મોત થયું છે. હમીર રાઠોડ નામના યુવકનું મોત થતા જે પોલીસ ઉપર ગુનો દાખલ થયો હતો, માલવીયાનગર પોલીસ સ્ટેશનના ASI જે અશ્વિન કાનગડ છે તેના વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો અને અંતે જે રીતે અત્યારે તેઓ માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં હાજર થયા છે અને તેમની ધરપકડ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે ચોક્કસથી જે રીતના અત્યારે તેમની ધરપકડ છે તે કરવામાં આવી રહી છે. રાજકોટમાં પોલીસના મારથી કસ્ટડિયલ ડેથનું ગુનો છે તે દાખલ થયો છે. 302 મુજબની કાર્યવાહી રાજકોટ પોલીસ દ્વારા કરવામાં આવી છે અને હાલ તો રીતના અશ્વિન કાનગડ છે તે અત્યારે માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં હાજર થયા છે. જી.
જી, આભાર શનિ વિગત આપવા બદલ.